ભરૂચ જિલ્લામાં લોકસભા બેઠકનો ચૂંટણી પ્રચાર તેની ચરમસીમાએ પહોંચ્યો હોય તેમ મનસુખભાઈ વસાવાએ શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી નોંધાવ્યા બાદ આજરોજ રામનવમીના પવિત્ર અવસરે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ જન આશીર્વાદ યાત્રા દ્વારા શક્તિ પ્રદર્શન કર્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પંજાબના સીએમ ભગવંત માન સાથે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા. આ યાત્રા હોસ્ટેલ ગ્રાઉન્ડથી ડીજેના તાલે કલેક્ટર કચેરી સુધી પહોંચી સમાપ્ત થઈ હતી. ગુજરાતમાં લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થાય તે પહેલાથી સતત ચર્ચામાં રહેલ ભરૂચ લોકસભા બેઠક પર આ વખતે કાંટેકી ટક્કર જેવો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યાં એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તો બીજી તરફ સામે પક્ષે ઇન્ડિયા ગઠબંધન છે, તો બીજી તરફ એમઆઈએમ સહિત બાપ પાર્ટી અને અપક્ષોએ પણ રાજકીય યુદ્ધમાં ઉતરવાની જાહેરાત કરી ચૂક્યા છે. ત્યારે રામનવમીના દિવસે ભરૂચ ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ વિરાટ જન આશીર્વાદ યાત્રા યોજી હતી, જેમાં ડેડિયાપાડા, નેત્રંગ, ઝઘડિયા, વાગરા વગેરે ભરૂચ સંસદીય વિસ્તારના ચૈતર વસાવાના જન સમર્થકોનો સેલાબ ડીજે અને બેન્ડ સાથે ઉમટી પડ્યો હતો. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળેલ આ યાત્રા સેવાશ્રમ રોડથી શક્તિનાથ થઈ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી સમાપ્ત થઈ હતી. ચૈતર વસાવાએ પ્રતિસ્પર્ધી ઉમેદવાર મનસુખ વસાવાને ભરૂચ માટે કોઈ વિકાસ કાર્ય ન કર્યો હોવાનો આક્ષેપ કરી હવે વધુ પાંચ વર્ષનો સમય લોકો નહીં આપે તેમ પણ કહી હજારો મતોથી વિજયનો દાવો કર્યો હતો. આ જન આશીર્વાદ યાત્રામાં પંજાબના સીએમ ભગવંત માન, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, કોંગી યુવા આગેવાન શેરખાન પઠાણ સહિત આપ અને કોંગ્રેસના અગ્રણી નેતાઓ જોડાયા હતા. જનસેલાબ અને ડીજેના કાફલા વચ્ચે ઇન્ડિયા ઉમેદવાર ચૈતર વસાવા સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, યુવરાજસિંહ જાડેજા, ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સાથે કોંગ્રેસ અને આપના સમર્થકોનું કીડિયારું ધગમગતી ગરમીમાં પણ ઉમટી પડ્યું હતું. એક જ ચાલે ચૈતર ચાલેના ડીજેના તાલે સેંકડો લોકો તેમજ વાહનોના કાફલા વચ્ચે હોસ્ટેલ ગ્રાઉન્ડથી રેલી શક્તિનાથ સુધી પહોંચી હતી, જ્યાં ચૈતર વસાવાએ ટેમ્પો પરથી જ જનમેદનીને સંબોધી હતી. ચૈતર વસાવાએ જનમેદનીને અરવિંદ કેજરીવાલ અને તેમની જેલનો બદલો મતોથી લેવાનો હુંકાર કર્યો હતો. ભાજપના ગઢ સમાન શક્તિનાથ સર્કલ પરથી જ ચૈતર વસાવાએ એલાન કર્યું હતું કે તુમકો ક્યા લગતા હતા નહીં લૌટેંગે, જબ તક તોડેંગે નહીં છોડેંગે નહીં, હમકો ક્યા આંડુ પાંડુ સમજા હૈ ક્યા, યે ચૈતર વસાવા હૈ ઝુકેગા નહીં. આપના ઉમેદવાર ચૈતર વસાવાએ જનસેલાબ વચ્ચે એક પછી એક ઢાસુ ડાયલોગ વચ્ચે ત્રીસ વર્ષમાં ભાજપના મનસુખભાઈ વસાવાએ પોતાની સરકાર હોવા છતાં કંઈ નહીં કર્યું હોવાનું તેમજ તેમની ગ્રાન્ટ પણ વાપરી નહીં હોવાનું જણાવી દીધું હતું. ભરૂચ લોકસભાના દરેક મતદારને તેઓએ ચૈતર વસાવા, અરવિંદ કેજરીવાલ, ભગવંત માન બની મત આપવા અપીલ કરી હતી. સાથે દરેક વ્યક્તિને દસ દસ મતોની જવાબદારી લઈ ભરૂચ લોકસભા ચૂંટણીમાં દસ લાખ મત લઈ નીકળવા આહવાન કર્યું હતું. જો કે ભરૂચમાં રિવરફ્રન્ટ, ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે ફોર લેન હાઈવે તેમજ ભરૂચ પાલિકાને મહાનગરપાલિકા બનાવવાના ઢંઢેરામાં ભરૂચને અમે નગરપાલિકા બનાવીને જ રહીશુંનો ભાંગરો પણ વાટી દીધો હતો. બીજી તરફ મુખ્યમંત્રી ભગવંત માને ये माहौल तो मैंने पंजाब में भी नहीं देखा તેમ લોકજુવાળને જોઈ કહી દીધું હતું. भरूच के लोगों ने फैसला कर लिया है, ऐलान बाकी है। चैतरभाई केजरीवाल जी व्यक्ति नहीं, सोच है। केजरीवाल ने तो भाजपा वालों को जेल केजरीवाल ने तो भाजपा वालों ने जेल करवा दी, लेकिन उनकी सोच को कैसे गिरफ्तार करोगे कही करारा जवाब मिलेगा। ये कुदरत है, नीचे भी नहीं ऊपर भी है। ये लोकतंत्र है, लोग चाहे तो अर्श पर और अहंकार किया तो फर्श पर। भाजपा वाले भाषण नहीं, लोगों के दिलों की आवाज सुनो। ये भरूच की भड़ास आज निकल रही है કહી મતોથી ભાજપને મહાત કરવા અપીલ કરી હતી. જન આશીર્વાદ યાત્રા થકી ચૈતર વસાવાએ ભરૂચના માર્ગો પર શક્તિ પ્રદર્શન કરી આગામી લોકસભા ચૂંટણી માટે પડકારરૂપ ભૂમિકા ઊભી કરી હોવાનું હાલ તો આ જનસેલાબ જોઈને લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
चेतर भाई, आज ये जन सैलाब के साथ आपने रोड शो किया, क्या कहते हैं?
आज हमारा जो परमिशन था आठ तारीख का, उसमें हमको जनसभा करने का, जन आशीर्वाद यात्रा निकालने का और फॉर्म देने का भी परमिशन मिला था। लेकिन बारह तारीख की जो गाइडलाइन आई तो उसमें लिखा गया कि उस दिन छुट्टी रहेगी, कलेक्टर साहब मौजूद नहीं रहेंगे। तो आज हमने जनसभा किया था और जन आशीर्वाद यात्रा भी की है। भगवत मान साहब, शक्ति सिंह गोहिल साहब भी यहाँ थे। तो बहुत बहुत सारे लोग यहाँ मौजूद थे और बहुत सारे लोगों में आप देख सकते हो एक लाख से भी ज़्यादा लोग यहाँ इकट्ठा हुए थे। तो मुझे पूरा यकीन है ऐसे ही आने वाले इलेक्शन में लोग हमको समर्थन करेंगे, हमको आशीर्वाद देंगे और हमको जीता के लोकसभा में भेजेंगे।
चेतर भाई, वसावा वर्सेस वसावा, ये लड़ाई का क्या कैसे चलेगी, क्योंकि आदिवासी मत जो है वो विभाजित हो रहा है।
यहाँ पे मनसुख भाई हमारे सामने है, वो हमारे कौटुंबिक हमारा रिलेशन भी है। मनसुख दादा को यहाँ भरूच संसदीय क्षेत्र के लोगों ने तीस साल दिए हैं, तीस साल दिए हैं, लेकिन तीस साल में वो खुद चाहते अपनी गवर्नमेंट थी, यहाँ अच्छे टीचर रख सकते थे, अच्छे शाला बना सकते थे, यहाँ जितनी ज़मीनें गए उनको मुआवजा मिला दि, दिला सकते थे, युवाओं को रोजगार दिला सकते थे, नर्मदा बांध में जितना नुकसान हुआ उसको भी मुआवजा दिला सकते थे, national highway, G M D C, G I D C जितने भी ज़मीनें गए उनको भी मुआवजा दिला सकते थे, लेकिन वो कुछ नहीं कर पाए। तो हम चाहते हैं कि भरूच को आने वाले दिनों में महानगर पालिका बना सके, यहाँ नर्मदा नदी पे रिवर फ्रंट बना सके और यहाँ के किसानों को सबको साथ में लेके आगे बढ़े, यही हमारी आगे, आगे का प्रयास रहेगा।
मनसुख भाई विकास की बात करते हैं, आप क्या कहते हैं विकास कितना हुआ है और कहाँ आप करेंगे विकास जीतने के बाद, अगर जीतते हैं तो?
मनसुख भाई खुद की सरकार थी फिर भी कुछ कर नहीं पाए, खुद अपना ये मत क्षेत्र में एक कार्यालय भी नहीं खोल सके और अपनी ग्रांट भी वो खर्च नहीं कर पाते, वो ग्रांट भी स्लिप हो जाती है। तो अभी मनसुख भाई और पाँच साल मांगेंगे तो कुछ करने वाले भी नहीं है। तो इस बार हम हमारे पे भरोसा करेगी जनता और हमको जिताएगी।
आपको विधानसभा क्षेत्र में जाने की मंजूरी मिल गई है, क्या करेंगे?
हाँ, पिछले साढ़े पाँच महीनों से हमारे डेडियापाड़ा विधानसभा में जाने का प्रवेश बंदी था, तो कल हमने याचिका दायर की थी, कल हियरिंग था गुजरात हाईकोर्ट में, तो हियरिंग में हमको जाने का परमिशन मिल गया है। तो हमारा विधानसभा अ, डिडियापाड़ा के लोग, हमारा गांव, हमारे परिवार के लोग में खुशी है और हम यहाँ जाके हमारे लोगों के बीच प्रचार भी कर सकते हैं, तो हमें भी बहुत खुशी है।
कितनी लीड निकालेंगे?
इस बार हमारी मेहनत, कांग्रेस गठबंधन की मेहनत और लोगों का समर्थन, हम पचास हजार की लीड से जीतेंगे।